અંકલેશ્વર દિવાળી પૂર્વે એનએચ ફોર્ટી એટ પરથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો એક કરોડથી વધુના દારૂ સાથે બે આરોપીઓની ધરપકડ અંકલેશ્વર નજીક નેશનલ હાઇવે નંબર ફોર્ટી એટ પરથી દિવાળીના તહેવારો પૂર્વે વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો છે બી ડિવિઝન પોલીસ રૂપિયા એક કરોડથી વધુની કિંમતના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી બે આરોપીઓની ધરપકડ કરી છે અંકલેશ્વર શહેર પી ડિવિઝન પોલીસના સૂત્રોને બાતમી મળી હતી કે નેશનલ હાઇવે નંબર ફોર્ટી એટ પર ટ્રકમાં વિદેશી દારૂની મોટા પાયે હેરાફેરી થનાર છે જેના આધારે પોલીસ કર્મીઓએ માંડવા ટોલ પ્લાઝા નજીક વોચ ગોઠવી હતી આ દરમિયાન બાતમીવાળી ટ્રક નંબર એન એલ ઝીરો વન એલ સેવન એટ ટુ એટ આવતા તેને અટકાવી તપાસ કરતાં અંદરથી પ્રથમ તો પ્લાસ્ટિકની બેગ મળી આવી હતી જોકે વધુ સઘન તપાસ કરતા પોલીસ કર્મીઓ પણ ચોંકી ઉઠ્યા હતા પ્લાસ્ટિકની બેગની આડમાં ચોરખાનું બનાવીને લઈ જવા તો વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો હતો પોલીસે ટ્રકમાંથી રૂપિયા કરોડથી વધુની કિંમતની વિદેશી વધુ બોટલ કબજે કરી હતી આ ઉપરાંત ટ્રક અને મોબાઈલ મળી કુલ રૂપિયા એક પોઈન્ટ એકાવન કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો આ મામલામાં પોલીસે દેવીલાલ પટેલ અને વિજય પંચાલ નામના આરોપીઓની ધરપકડ કરી છે જ્યારે છ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે